નમસ્કાર મિત્રો, હું હરસુખ થાનકી ઉત્તરાખંડ રાજ્યના દેવપ્રયાગ નગરથી બોલું છું. ઉત્તરાખંડ રાજ્યના દેવપ્રયાગ નગર દેવપ્રયાગ નગર ભાગીરથી નદી અને અલક નદીના અલકનંદા નદીના સંગમ સ્થાન પર આવેલું છે. આપણે આપ જે અત્યારે સામે જોઈ રહ્યા છે તે ભાગીરથી નદી છે અને આ બાજુથી જે આવે છે તે અલકનંદા નદી છે. ભાગીરથી અને અલકનંદાને આ ઉત્તરાખંડના ગઢવાલી લોકો છે એને સાસુ વહુ કહે છે. ભાગીરથી નદી સાસુ છે અને અલકનંદા વહુ છે. આ દેવપ્રયાગ એટલે કે પાંચ પ્રયાગ છે ઉત્તરાખંડમાં. વિષ્ણુ પ્રયાગ, કર્ણપ્રયાગ, નંદપ્રયાગ અને દેવપ્રયાગ. આ પાંચ પ્રયાગ પ્રયાગ છે. પ્રયાગ એટલે બે બે નદીઓનું સંગમ સ્થાન. બે નદીઓ જ્યાં મળે તેને પ્રયાગ કહેવામાં આવે છે. આ દેવ આ જે આ જે દેવપ્રયાગ છે એ સમુદ્રની સપાટી સપાટીથી પચીસો ફૂટ જેટલો ઊંચાઈ ઉપર આવેલું છે. આખું દેવ દેવપ્રયાગ છે એ પંદર પંદરસોથી પચીસો ફૂટની વચ્ચે ફેલાયેલું છે ઊંચાઈ ઉપર. ભગવાન આ ભગીરથ ઋષિ જે છે એ એણે તપ કરી ગંગા અવતરણ કર્યું. સ્વર્ગમાંથી નીચે ગંગાજી આવ્યા ત્યારે ગંગાજીની સાથે તેત્રીસ કરોડ દેવતાઓ પણ આવેલા અને અહીંયા રોકાયેલા. એટલે આ સ્થળ અત્યંત પવિત્ર માનવા માનવામાં આવે છે, દેવોની ભૂમિ માનવામાં આવે છે. એટલે એનું નામ, આ સ્થળનું નામ દેવપ્રયાગ રાખવામાં આવ્યું છે. અત્યારે આપ આ ભાગીરથી અને નદીનો જે અવિરત અને જોરદાર પ્રવાહ, તોફાની પ્રવાહ જોઈ શકો છો. સાથે અહીંયા ભાગીરથી અને અલકનંદા બંને મળે એને એટલે ગંગા છે બને અને ગંગાજી કહેવાય. આ ભાગીરથી છે તે ગંગોત્રીથી આવે છે, હિમાલયની માંથી ગંગોત્રી જે નીકળે છે, ગંગોત્રી સ્થળ છે, ત્યાંથી ગંગો ગૌમુખમાંથી નીકળે છે અને ત્યાંથી આવે છે. અને આ જે અલકનંદા છે એ પણ હિમાલયમાંથી આવે છે અને એ પણ અહીંયા મળે છે અને ગંગા બને. એટલે અહીંયાથી આ બંને નદીઓનું ના સંગમથી એને ગંગા ગંગા નામ આપવામાં આવ્યું. આપણે જે ભાગ ભાગીરથી કહીએ અને ગંગા બને એક જ કહીએ છીએ, પરંતુ અહીંયાથી એ ગંગા બને છે એટલે ગંગાનું આ જન્મસ્થાન છે એમ પણ કહી શકાય. ભાગીરથી નદી અને અલકનંદા નદીનું આ સંગમ પવિત્ર સંગમ સ્થાન છે. લોકો અહીંયા મોટા પ્રમાણમાં સ્નાન કરી પુણ્યનું ભાથું બાંધે છે. આપ જે જોઈ રહ્યા છો એ અલકનંદા નદી હવે જોઈ રહ્યા છો.
આપ જે હવે અહીંયા લોકો આસ્થાપૂર્વક શ્રદ્ધાળુઓ છે એ સ્નાન કરી રહ્યા છે. અમે પણ એમાં સ્નાન કરી પુણ્ય કમાવાનો પ્રયત્ન કર્યો અને સાથે સાથે મેં આ વિડીયો આપ સૌ માટે, મારા સગા સંબંધી મિત્રો માટે બનાવેલો છે અને એને જાણકારી મળે એટલા માટે બનાવેલો છે. આપ પણ આ વિડીયો જોઈ ખૂબ આનંદ આનંદ પામશો એવું લાગે છે. હું ઉપર મારા સાથી મિત્રો જે છે, સુરેશભાઈ છે, જયંતિભાઈ છે, એમની પાસે પણ જાઉં છું. હર હર ગંગે. અહીંયા ભગવાન રઘુનાથજીનું સુંદર મજાનું મંદિર પણ આવેલું છે. સાથે સાથે કેટલાક બીજા ભગવાન શિવ અને ભગવાન શિવનું પણ મંદિર આવેલું છે. સુરેશભાઈ, આપને કંઈ કહેવું છે? વિડીયો ચાલુ છે.
પણ અમે આ ગંગાજી જ્યાં ઉદ્ગમ સ્થાન છે, જ્યાં ભાગીરથી અને અલકનંદાનું મિલન થાય, જ્યાંથી ગંગાજીની શરૂઆત થાય, ત્યાં સ્નાન કરવાનો અમને પવિત્ર અને અનેરો લાહો મળ્યો, જે અમારી જિંદગીનો એક યાદગાર અને અહોભાગ્ય રહે કાયમ માટે.
અને અલકનંદા અનેરો અવસર, અહોભાગ્ય છે કા
એક અમારા કંઈક બાપ દાદાના પુણ્ય હે અમને અહીં સ્નાન કરવા.
સેકન્ડની ઉતરે.